27મી નવેમ્બર 2024ના રોજ નવી દિલ્હી સ્થિત વિજ્ઞાન ભવનમાં મહિલા અને બાળ વિકાસ મંત્રાલય દ્વારા બાલ વિવાહ મુક્ત ભારત પહેલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ઐતિહાસિક પ્રસંગે સમગ્ર દેશભરમાં લોકોએ ભાગ લીધો. આ અવસરે બાલ વિવાહ મુક્ત ભારતની પહેલના ભાગરૂપે સમાજ સુરક્ષા અને બાળ સુરક્ષા SURAT વિભાગ તેમજ સ્નેહ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા SURAT નગર પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ યોજાયો હતો. SURAT શહેરની શાળાઓ, સરકારી તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓમાં જાગૃતતા કાર્યક્રમો યોજાયા હતા, જેમાં સૌને બાળ વિવાહ મુક્ત માટે સૌને જાગૃત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં શાળાના બાળકો લોકોએ તેમના ગામમાં બાલ વિવાહ રોકવાની પ્રતિજ્ઞા લેવામાં આવી હતી. આવનારા દિવસોમાં આ પહેલ સકારાત્મક પરિણામો જોવા મળશે. તમામ સમાજોમાં પ્રણાલિત ફેરફારો સાથે કાયદા અમલીકરણ એજન્સીઓના મજબૂત પગલાંના રૂપે 2030 સુધીમાં બાળ વિવાહને સમાપ્ત કરાશે. યોજાયેલ કાર્યક્રમમાં સ્નેહ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ સ્વાતિબેન સોસા, વિનોદભાઈ ગજેરા સભ્ય શિક્ષણ સમિતિ, સંજયભાઈ પાટીલ સભ્ય શિક્ષણ સમિતિ, સમાજ સુરક્ષા અધિકારી વિજયભાઈ પરમાર, સમાજ સુરક્ષા ચિરાગભાઈ કૌશિકભાઈ ઉપસ્થિત રહ્યા હતા.